તો વિધાનસભા સત્રમાં આતંકવાદ સુધારા વિધેયક પણ રજૂ થશે. બજેટ સત્રમાં સંગઠિત ગુના નિયંત્રણ સુધારા વિધેયક રજૂ થશે. ગુજસીટોક સંદર્ભે ફેરફાર સાથે સુધારા વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવશે. બીએનએસ એક્ટમાં આવતા આતંકી પ્રવૃત્તિઓની કલમોમાં પણ ફેરફાર કરવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. જી નિકુંજ.
વિધાનસભા ગૃહની અંદર બીજું એક સુધારા વિધેયક આવવાનું છે અને તે સુધારા વિધેયક ગૃહ વિભાગ દ્વારા રજૂ કરાશે. જ્યારે પણ સુધારા વિધેયક હોય છે તેનો મતલબ એ થતો હોય છે કે તે નિયમ અસ્તિત્વમાં છે, પરંતુ તેમાં થોડો ઘણો સુધારો કરવાનો છે અને તેના કારણે વિધાનસભા ગૃહની અંદર તે સુધારા વિધેયક પસાર કરવું પડતું હોય છે. જે ગુજસીટોક કાયદો રાજ્યની અંદર અમલી છે તેની અંદર થોડા સુધારા વધારા કરવા માટેનું આ સુધારા વિધેયક છે. ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ સુધારા વિધેયક આ ગૃહની અંદર રજૂ કરવામાં આવશે. મહત્વનું છે કે બીએનએસ એક્ટમાં આવતા આતંકી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી કલમોની અંદર થોડી ફેરફાર કરવામાં આવશે અને ગુજસીટોક સંદર્ભનું આ સુધારા વિધેયક વિધાનસભા ગૃહની અંદર ગૃહ વિભાગ દ્વારા દાખલ કરાયું છે.
જી નિકુંજ, આભાર તમામ વિગતો સાથે જોડાયા તે બદલ.